તો આપણે સવારમાં જાગીને તૈયાર થઈને હવે જવી છે કારખાના તરફ. કારખાને જઈને પાન માર્કેટમાં ફેન્સીમાં હીરા કામવા માટે. તો ચાલો આગળ બ્લોકમાં મળીએ. આપણે કામે બે સેવી કાપોતરા. તો જોઈ જુઓ, કાપોતરા સુરત. તો આપણે ભાઈબંધની ગાડીમાં જાવી સેવી કારખાને. તો આ અમારું કારખાનાનું પાર્કિંગ છે અને આ આપણો ભાઈબંધ છે, કે છે ફૂલ બાકાજી કે બોલાવવાની ઉપર જઈને. તો આપણે સવારમાં પહેલો લોટ લઈ લીધો છે. ભગવાનનું નામ લઈને, જય ભોળાનાથનું નામ લઈને ચાલુ કરી દેવી કામ. વાહ, કામ મીઠા હવે. આ કામ થાય, આ હીરા બને એટલે એકસો વીસ રૂપિયાનું કામ થાય છે. આ બીજો લોટ છે. આમાં મારા બસો એંશીનું કામ આમાં થાય. કાલનો ચાલુ લોટ હતો એટલે. તો માર્કિસનો હીરો આવ્યો છે, તો આપણે હવે માર્કિસની ડાય ચડાવી દેવી. તો પાછળ જવું કે કેમેરા ફૂલ, મારી એક માથે બે કેમેરા મૂકેલા છે. તમને બીજા બ્લોકમાં કારખાનું બતાવીશ. સાપી બાપી ફૂલ હીરો ફિટિંગ કરીને કાહવા પડવી. આપણે ત્રીજો લોટ લઈ આવ્યા છે. જે આ લોટ જાય એટલે ચારસો ત્રીસ રૂપિયાનો આમ આ લોટનું કામ. માર્કિસનો હીરા છે પેલો. હા, બીજો લોટ લાવ્યા છે. આ લોટ જાય એટલે ત્રણસો સિત્તેર રૂપિયાનું કામ થાય. આખો દીમાં લાટ હીરા બનાવી આપણે હજાર અગિયારસો બારસોનું કામ થઈ રહી છે. સવારમાં તોય નવ સાડા નવે કામે આવી. આપણે સવારમાં મોડું થઈ જાય કામે આવવામાં, એટલા માટે ચૌદસો પંદરસો રૂપિયાનું કામ થઈ જાય. આ પાનનો હીરો છે. તો હવે આપણે અગિયારસો રૂપિયાનું આજ કામ કર્યું છે. તો આપણે હવે જઈશું ઘર તરફને આપણે આગલા નવા બ્લોકમાં મળશું. તો અમારો બ્લોક જોજો ને જાણજો. તો આવજો અને અમારો બ્લોક જોજો. ચલો, બાય.